જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ નવ એક બે હજાર ચોવીસને વાર મંગળવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે ખેડૂતોના એરંડા સસ્તામાં લૂંટી લેવા વાયદા તોડીને મંદી કરવાનું ષડયંત્ર. વિદેશમાં દિવેલના ટાંકાઓના તળિયા દેખાવા લાગ્યા. છેલ્લા પાંચ સપ્તાહમાં ચાર પોઈન્ટ એક ટકાનો ઉછાળો. ગોંડલ માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ એક હજારને છ્યાસી રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને એકતાલીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં નવસો રૂપિયાથી ઉપરમાં એક હજારને એકાણું રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે મહુવામાં ડુંગળીનો માલ ભરાયો. ટ્રક ચાલકોની હડતાલની ચર્ચાએ હરાજી ખોરવાઈ. મહુવામાં લાલ ડુંગળીની આવકો ખોલતા બે લાખ કટ્ટા જેવી આવકો થઈ. અમરેલી માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ એકસો ને વીસ રૂપિયાથી ઉપરમાં ત્રણસો ને ચાલીસ રૂપિયા અને ગોંડલ માર્કેટમાં એકોતેર રૂપિયાથી ઉપરમાં ત્રણસો ને એક્યાસી રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલની સૌરાષ્ટ્રમાં ડિમાન્ડ નીકળતા ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો ને દસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને ચોપન રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં અગિયારસો રૂપિયાથી ઉપરમાં તેરસો ને પંચાવન રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે નબળા અને છેલ્લી વીણીના કપાસથી સારા કપાસની ડિમાન્ડ નીકળતા ભાવમાં સુધારો જોવા મળ્યો. કપાસના ભાવમાં પાંચ રૂપિયાનો સુધારો જોવા મળ્યો. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ એક હજાર રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને પચાસ રૂપિયા અને ગોંડલ માર્કેટમાં એક હજારને એક રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને છાસઠ રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો તલના ટેન્ડરની જાહેરાત થતાં માર્કેટમાં સુધારા તરફી બજાર જોવા મળી રહી છે. તલના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. ગોંડલ માર્કેટમાં સફેદ તલના ભાવ બાવીસો રૂપિયાથી ઉપરમાં એકત્રીસો ને એકોતેર રૂપિયા અને રાજકોટ માર્કેટમાં અઠ્ઠાવીસો ને વીસ રૂપિયાથી ઉપરમાં ચોત્રીસો ને એક રૂપિયા સુધી બોલાયા. સોયાબીન. તો ખેડૂત મિત્રો, સોયાબીનની વાત કરીએ તો સોયાબીનની ધીમી ગતિએ આવકથી બજાર નીચેની સપાટી પર છે. જ્યારે સોયાખોળની માંગ આવશે ત્યારે બજારમાં સુધારો જોવા મળશે. જસદણ માર્કેટમાં સોયાબીનના ભાવ આઠસો પચાસ રૂપિયાથી ઉપરમાં આઠસો ને પંચ્યાસી રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં આઠસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં નવસો ને સાઠ રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.